દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ચિત્રગુપ્ત, આપણે તેની બાદ જીવ લેવા જવાનું છે.
હા બોલો પ્રભુ. પ્રભુ આપણા પૃથ્વી લોકો પર જવાનું હ, એક ભગત કરીને મનુષ્ય હ, એનો જીવ લેવાનો છે.
ગુંડો તો નહીં ને રહ્યો?
એ તો ગમે તે જવું હોય, આપણે તો ભગવાન.
આ તો નેચા હોય ને પાછા કાઢી નાખેલા હોય, ખળોય તો પાછા.
પ્રભુ ટાઈમ થઈ ગયો છે, પ્રસ્થાન કરીશું, હવે
શું કરવાનું?
નીકળશું એમ કહું છું.
હેડવાનું ક્યાંક ઉપર આવતા રહો ને કે એકલા રહી જાઓ પાછા. મારા વગર તો તમે તો એકલા જ હેકો છો, ગોઠતા જ નહીં પેલા ભગત જેવા.
ઓહો પ્રભુ.
ચિત્રગુપ્ત, આજ મનુષ્ય છે નહીં,
હા બોલો. હા પ્રભુ, આનો જ જીવ આપણે લેવાનો છે.
આનો જ ભગત છે.
હા એ જ.
ઉઠાડો પછી.
એ મનુષ્ય, એ મનુષ્ય ઉઠ ઉઠ મનુષ્ય ઉઠ, આજે તારો જીવ લેવા આવ્યા છીએ અમે.
ઓહો, હું મજાક કરો તમે? બેહો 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 બેહો.
આ મારા પ્રભુ છે યમરાજ.
હા, તે હું લેવા આવ્યો?
એ મનુષ્ય તારો જીવ લેવા આવ્યા છીએ અમે.
એમ તો થોડુંક મારો જીવ હું આપી દઉં તમને. હેડવાન કરો, હેડવાન કરો.
પ્રભુ આને કઈ ખબર પડતી નહીં.
એ ભગતરા, યમરાજ છું યમરાજ, ગદ્યા જો મારી ગદ્યા.
તો મારું નામ એવું આવડે છે.
યમરાજ છું યમરાજ, તારો જીવ લેવા આવ્યો છું.
ઓય ઓય, હું કને બનાવવા આયા છો? વાય તો થોડાક દોણા હી. હેડવાન કરો ને કે ધોકો લઈ હમ પડ્યો હમણાં.
યમરાજ છું યમરાજ.
એ પાપી મનુષ્ય, આ મારા પ્રભુ છે યમરાજા.
હો હવે ભક્તિ કરીએ ને તો ભગવાન પ્રસન્ન થતા નહીં, અને એમણે તો ત્યાં ડાયરેક્ટ
પૃથ્વી પર જોયું ચિત્રગુપ્ત, ખતરનાક માણસો પડે છે.
પ્રભુ આપણું પણ કશું આવે નહીં, એવા માણસો પડે જો.
આગી જા તો.
હેડવાન કરો, હેડવાનું કરો ને કે ધોકો લાવ્યો ને તો એ કોઈ કોઈ લેવા નહીં ભરો ને આઈ જો ઘેર.
હે ભગત, જેટલી દિવાળી કરવી હોય ને એટલી કરી દેજે, હોદના પાંચ વાગે તારું મૃત્યુ થઈ જશે.
પ્રભુ માફ કરી દો, હું તમને ઓળખી ના ગયો. મારા જનજનો છોકરો છે, મને તો અત્યારે લઈ જાઓ તમે.
એ પાપી મનુષ્ય, તારો ટાઈમ પાંચ વાગ્યાનો છે. પાંચ વાગે તારું મૃત્યુ નક્કી છે.
ચાદર અરે કઈ દિવાળી કરવાની છે છોકરોને.
ચિઠ્ઠી ફાટી જાય ને ભગવાનના ઘરની, એટલે અમારે બેન લેવા આવવું જ પડે.
ગોમાં ગઈ ગોમાં ઓઢા રાખી લઈ જાઓ કઈ હોન મારું કામ ઉપર.
એ તારી જરૂર પડી છે ને એટલે લેવા આવી ગયા છે.
પ્રભુ બે હાથ જોડું, મને બક્ષી દો કે.
આવું તને હું બક્ષી દે, બે પાટો આલું ના હોય તો.
પ્રભુ બે પાટો ને લેવો, મારા જીવ પાછો આપી દો ને, બીજું કોઈ લેવું નહીં ત્યાં ફાડ મારે.
એ દુષ્ટ મનુષ્ય, તું હોનાની કોઠીમાં પણ પેજેશ ને તો તારું મૃત્યુ નિશ્ચિત છે.
હું એ જોઉં છું તમે મારા જીવ ચીતે લેવા આવો. આ જો હેડ્યો.
હે હે તું ગમે જેટલું દોડે ને તો આપણે આગળ જ જઈશું,
આપણે ક્યાં દોડવાનું છે પ્રભુ?
હેડી નીકળશું. એ મનુષ્ય, તું ગમે જેટલું દોડે ને વળિયાળીમાં તો તારા હળા પહોંચે મોત છે જ તારું.
કાળો ભાઈ કેવી ચાલે છે દિવાળીની તૈયારી?
દિવાળીની તૈયાર તો જબરજસ્ત ચાલે હન.
અને બજારમાં કોઈ મીઠાઈ મીઠાઈ લાયા કે ના લાયા?
મને કેવું પડે એ બધું. ચેનનું એ લાવી દીધું અઠવાડિયા મોરનું.
એટલે આ બજારની ના ખવાય, હું તો કહું ઘેર મોહનથાળ પાડો.
એ પાડ્યો છે અને પેલો દેવડો નહીં આવતો દેવડો,
ઓ પેલો એટલી ખોટ વાળો.
એ સુધી લાવ્યો છું.
ના ના, તમે તો આ ગાલ તાજા છે નહીં.
તાન જે સી એ સી ખોર ભાઈ.
અને ટેટા?
ટેટા તો છોકરાને લાવી આલે છે, આપણે જો ફોડીએ છીએ.
એટલે હું તો ટેટા લાયો છું જબરજસ્ત, અને તું નહીં લાયો?
ટેટા લાવી આલે છોકરાને.
અને દેવળો ખાઈ તો કોઈ ડોશી તારી દોડે છે.
એ તો પાણીના રેલાન પઠે મેડે છે.
તમે ગાલ ના બાલ તાજા થયા, ડોશી માયો છે.
બસાઈ લ્યો, બસાઈ લ્યો.
કૂતરું આણ પડ્યું ખુ.
કૂતરું ને યમરાજ, યમરાજ વા પડે એમાં.
અલ્યા કાળિયા આવું અલ્યા રે કે યમરાજ આમ પડે.
દારા દિવસ સપનો આવે છે એને.
બસાઈ લ્યો. હા હા, લાયા લાયા.
અલે એટલે હું કહેતા હતા યમરાજ આ બાજુ આ બાજુ.
યમરાજ મને,
ઊંઘમાં શકું છે કે દારા દિવસ?
યમરાજ શું કહેતા હતા?
યમરાજ માં જીવ લેવા આયા.
હા,
ઓ તારો ભાઈ, બચાઈ લ્યો કે બચાઈ લ્યો.
અલ્યા
અત્યારે ચોય હમણાં જ આવતા છી.
એટલે ગોડો થઈ ગયો કુ? અરે તો યમરાજ વળી આવી. એટલે કાળુ આ તો છોકરાને ટેટા લાવી આલવા પડે ને એટલા નાટક કરે છે આરે બધો.
હા, પૈસા ખૂટ્યા છે ને એટલે
પેલા પેલા આ જો કપા
એ ભગત આ બધા
તું આ બાજ આવજે.
ઉભરો.
તે યમરાજ લેવા આવ્યો ને તો જા હંગાત.
હમણાં તો ચોહી આબા
હે હે, તમે મગજ નહીં આપું છું.
અલ્યા બધો નાટક કરે નહીં.
જન જો છોકરો અહીં મારા ઘેર.
જોઈને પાછો આવજે અધરી.
અલ્યા કાળિયા મન તો હવું આવે છે ઓને જોઈને.
પેલા આવ્યા, પેલા આવી જો, પકડો ગયો, પકડો, લેવા આવી મને.
અલ્યા અલ્યા ગોડા, એ તો ના દેખો યમરાજ તો.
આ દેખો, આ આની ભર જો શેઢા પર આયા જો, આયા આયા, મન જવા દે.
બેસી જા કે પાડા ઉપર પાર આવે કી.
તો દેખો યમરાજ.
તોય ના હોય, આ તો ખોરભાઈ બધાને બનાવે છે ગોમમાં.
અલ્યા આ તો ગપ્પા મારે છે, પૈસા પૈસા નહીં હોય ને પાસે એટલા બધા નાટક કરે છે આ રે.
કદી હમણાં જ આવી.
બાબુ હરગ્યો સર, હરગ્યો સર, બરાબર.
દોડજે.
જો જો બાબુ
મગન જબરદસ્ત ફૂટન ટેટો.
નાહી તો ખૂબ બીવાય.
જબ્બર બીક લાગે મન તો.
અલે ગયડો થયો ગયડો, તારો છોકરો હાથમાં પોળા તું બીવાઈ જોઈ નહીં પડો તારો.
લે ફોડ. ના મગનલાલ, આપણે છે કોઈ દિવાળી કરો ગોમમાં?
ગામમાં કોઈ બંકા છે આપણા સિવાય? કયા કયા તમારા જોડે પૈસા હોય કે ના હોય એ ના પડે કે. અને આપણે તે દેવ કરીને દિવાળી કરીએ એવા છે બે જણ.
ફોડ.
પેલો ભગત રાતે ભેગો થયો કે મેં હવારમાં વહેલા આવી જાવ ટેટા લઈને, એની તાકાત છે, પૈસા જ ના એનો ટેટા લાવીએ રે.
વાતો મોટી મોટી કરે નહીં.
તાણ
એ મગન, એ મગન,
આય જો
જો નામ લીધું શેતાન આવી ગયો ને.
મગન, મગન આયા આયા.
એટલે પૈસા લીધા તો ભાઈ આવીએ ખરા ઉઘરાણિયા.
અરે ઘણા નહીં હે, યમરાજ આયા માં જીવ લેવા.
હા કોણ આવ્યું?
યમરાજ
અલ્યા ઉમો છે કે ઉમો ભગત?
પેલા આજો, પેલા આજો,
કોઈ દેખાતું જ નહીં.
આજો આયા. મગન બચા.
મગન, આ દિવાળી તારે ગોડો થઈ ગયો છે.
આ ગોળો થઈ ગયો, બીજું કશું નહીં.
અરે આગો જા, પેલા કજે માં આગો જા.
કોઈ અલ્યા ધરતી પર તો ના આવી યમરાજ.
અરે તાર પગ ને આજો, આગો જા.
આ નક્કી મોનો ના મોનો આ ગોળો થઈ ગયો લાગે, ફળી ગયો.
એ મગન, મગન તા પાછો આજો, પેલા મિત્ર ગ્રુપ આજો.
ચોકા નહીં, ચોકા નહીં દેખો.
હા હે મગન,
ચંદ્રગુપ્ત નહીં કહેતા રહ્યો?
હા અરે ચંદ્રગુપ્ત ના આવે, પેલો ચિત્રગુપ્ત આવે અંદર.
ચંદ્રગુપ્ત તાન આ વારી નવું આવ્યું લાગે હું
તા શું કરી લે ભગત? અરે આવું કરે કોઈ દેખાય બાબુ તને?
તો
કોઈ દેખાતું થા નહીં ના ક્યારે આયા?
એ મગન આયા, એ મગન મજા એ મગન આયા.
અલા ગોળો થઈ ગયો કો, ગોળો થઈ ગયો કો. આ દિવાળી તહેવારમાં ટેટા ફોડવા દેખે
મગન ગોરું નહીં જાય.
તો કોઈ દેખાતું થયો ને? લે બાબુડા દેખાતા ને?
એ મગન, એ મગન, આયા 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 તો
એટલે આ સપનું જોયું છે, સપનું. તું ઉઠી જા નહીં.
મગન મગન
અલે તું ઘેર જતો રહેજે, આમાં દિવાળી કરવા દે. અલે બાબુ આ મને એવું લાગે ગોડો થઈ ગયો ને, રાત મિલ લેવશી ગોડોમાં.
હા ને
માં જીવ તો કદી નહીં આલો.
અલે આપણે તો જીવ લેવા આવ્યું નો કે જીવ તો નહીં આલું
અરે ગોડો થઈ જાય ને એટલે આવું કરે.
ના એટલે આપણે ફોડીએ ચકેડી.
પ્રભુ, આ શું કરે છે?
અરે મોટા મોટા બોમ્બ ફોરી
એવું પ્રભુ?
મનુષ્યનો તહેવાર કહેવાય.
પ્રભુ, આ બધી ઓની મોહ માયા કહેવાય.
એ તો જઈ ચકીડી
તું આરા હાથમાંથી
તો હા તો નહીં દેખાતી જ નહીં તો.
આ માથા મેલ દે ભાઈ કે તોય દેખાય.
હા ચોકણા
આવું હોય માથામાં આવું હોય.
એટલે હું તો માથા મેલી નથી.
તું એ ગોડો થઈ ગયું તારા હાથમાંથી.
આ ઠેલી ચોકન એટલે પેલો કે એ બાબુ મેલે નહીં હો, ખાલી ખોટી નક હું આલ દિયો ખેંચીને.
હોય અડ્યો હજુ.
તાર ફેલે ને આવી એવો ડાયરેક્ટ હાલવા માંડી. એ એટલે દેખાતું નહીં તાર ખાલી ખોટો ટેટર ના ફોડવા દીધા એમાં મેલવા ને.
એટલે મગર મોડ્યો.
એ ધક્કો નહીં મેલવાનો.
પ્રભુ, મજાક મસ્તી કરશો નહીં હવે.